ના ના બાપા, હું તો લાયો તો એને જ લાયો, નકર મારે તો ના લાવી બીજી તો એને જ લાયો હું તો. હવે જો આ આ જોજો, આ
તો ભાઈ તો હવે મારે જો જાવું કહો.
મારે તો એને જ લાવવી, નકર બીજી ના લાવી, હું તો ઘર છોડીને જતો રહ્યો.
ના ભાઈ, ઘર છોડીને જાય.
ના ના કાકા, નહીં રહ્યો. ભેગા કરવા મેલ્લા વાળા બાપાને લગન લીધા ઉસટિયામાં.
ઓ તારા બાપા ને
તારમાં બાપાના લગન લીધો, ઉસટિયું આવ્યું એટલે આપણે ઘેર આવજો.
હારું હેડો, હું અમે.
તો જ્યાં ઘેર છો કે?
ઓહો તેતરાજી, આવો રા, આવો રા, મજામાં છો કે?
હો
હા, આવો આવો, ઘણા દાડા બોલા પડ્યા ને ભાઈ. હા, રામ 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 રામ. હા, વકીલ સાહેબ.
કમ્પ્લીટ.
હા, બરોબર, આવો.
બોલ બોલ.
લ્યો કોઈ હારા સમાચાર લાવો યાર, અમારા તમે કોઈ સમાચાર લાવતા નહીં કોઈ.
સમાચાર લઈને જ આવ્યો તમારા.
હા,
હવે હારા ગણો એ હી, ખરાબ ગણો તો સમાચાર એક જ છે.
કેમ ભાઈ?
હવે વેવાઈ મને કેવરાયું છે,
હા
હગું તો જો કમ્પ્લીટ જ છે બરાબર બધા શિયાર.
હા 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 હા
હવે વેવાઈને કેવું એમ થયું છે કે અમારે વેવાઈ કે વેવાણ હોય ને તો કે અમે કોક કરીએ.
હા હા. અલે આ ઉંમર મને કોણ હાલશે લ્યા? હવે ડોશી ચોય હોય તો કહો, તો અમે તો છોકરોનું સારું થાય તો ડોશી ભાડાને લાયે રા, અને કાયમ આવતી કાયમ લાયે રહ્યા.
વેવાઈ તને ખોટ એટલા પડી તને
તો યાર છોકરાનું વહુ તો જોઈશે આપણે યાર.
કે અમારે કે શંભુજી કે બૈરી હોત તો કે કોક કરો.
ના ના, પણ આપણે આ છોકરાને પરણાવ તો પડશે કે યાર.
જો તમારું હું ગોઠવીને જ આવ્યો.
હા હા, ગોઠવી ના આયા. અલે આ તમારા જ્યાં ભગવાન નહીં લે.
હા,
આ હો, આ ઉંમરે યાર મારા નસીબ હારા ના કહેવરાય.
તમારા માટે જોઈને જ આવ્યો, ડોશી કમ્પ્લીટ જ છે.
ડોશી કમ્પ્લીટ છે, એના માજમ દોત પડી જાય છે તો તો ચાલશે લ્યા.
ઓવે એ બોકલી જ છે તમારે.
નહીં તો આ ડોશીને દોત હોય તો ડૂચા ભરા પાછી.
તમારે શિયાળે ફટાફટ લેવાના લગ્ન અગિયાર મહિના બરાબર, એના મોરે તમારા લગ્ન લેવા પડશે ને એ પાછું ઉસળિયું આવ્યું હોય.
ઓહો ઓહો ઓહો, ઉછટી આવી છે.
ઓવે
કોઈ વાંધો નહીં, હેડો મારા ભાઈ રાજી, અમે બધા રાજી થઈ જઈશું.
રાજી ના બે દાડો મેકલવું પડશે ને ડોશી તો કેટલા જણા પડા પડી છે લઈ જવા માટે બોકલી વેવણ હતો.
અલે આ ડોશી એવી હાઈ ફાઈ છે.
હાય ફાય સર,
અલે આ મને મૂચીને નહીં નાઈ જાય પછી.
તમે તો મેકવાની વાત છોડો, તમે તો કમ્પ્લીટ જ છે, તમે તો રાખજો ને ખાલી.
હા હા, બરોબર. હો
બોકલી વેવણ છે પણ તમારા કોમની છે.
કોમ નહીં, આ કોઈ વાંધો નહીં, આપણે રોટલો રેડી ખવડાય એટલે આમ આમ કરી ખાવ.
ઓવે
એટલે અમે તો આમ આમ તો બાજરી રોટલો ખાધા ઘણા દાડ.
એ તે ઓમ ઓમ કરો ઓમ ઓમ કરો, બોકલી વેવણ તમારા કોમની છે. બે દાડા માટે ઉસળી લઈ બે દાડા લગ્ન કરવાનો છે.
હા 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 હા, તે આપણે તૈયાર.
તમે તૈયાર જ છો કે?
હા હા ભાઈ, તો જો છોકરા ઓય.
હા બોલો બોલો બાપા. હા બોલો બાપા.
હા, આપણે તારે શું છે?
હા બોલો
તારે પણ તને વાંધો નહીં પડે લ્યા.
બોલો તો ખરી હું થયું? હા કાકા આવો.
તારે વહુ તારે વહુ લાવી દે, પણ તારે જે હાહુ ને હારા કર્યા ને કે પેલા વેવાણ હોય તો કે અમે
હા બાપા, પેલા તમે મારું તો કરતા નહીં, તમારે બૈરી લાવો.
હા પણ લાવીએ પણ આ અલ્યા પણ તારે ચોલ્લો કરવા નહીં જુઓ,
પેલા મારું કરો પછી તમારે લાવો.
આમાં કેવું છે ખબર હે?
એ તો ભાડેથી લાવશો ને મારા કાકાને તો
ભાડા ના લાવડાય
ભાડેથી લાવો, આખી જિંદગી માટે લાવો કરી.
તારા પછી પછી ના પણ તમે વેવણ ને વેવાય નહીં માનતા.
એ પછી લાવશો આપડે.
ભાઈ જો બાબળો શંભુભા એ તૈયાર થતો નહીં કે છોકરાને બાય હશે તો કે મેં મોકલ્યા તૈયારો.
હા
શું કરવું કે તાર બાપા માટે નવી બાઈ લાવવી હે?
પેલા મારે તો લાવવું જ પડશે બાપા, બીજું તો શું કરજો?
પેલા ઈવન આવશે તો જ તારા આવશે.
આ તો બીજું તો શું કરશો? લાવી દો તાણ હવે
તો તું તૈયાર થઈ જા નવી બાઈ માટે.
જોડે લાવી દઈએ તાણ. પેલા તમારા લગન પછી મારો લગન.
તું રાજી છે, તું રાજી કે ના?
તમે રાજી તો હું રાજી.
ના હું રાજી ને પછી તું ઘરમાં ડખા કરે, અમાર ડોશી ડોન કાઢી મેરા અમે ચો જઈએ?
ના કરું બાપા, મારે નવી બાઈ આવતી હોય તો હું કરવા ડખા કરું?
હાલ ઘર એક છે, પણ તું કે ના અમારા ઘરમાં રહેવું છે ને અમે અમે રહેતા ને તું અમને કાઢી મૂકો તો
ના કાઢું. અમે બાપા જો હું તમને રોધીને ખવડાવું અને મારે નવી બાઈ આવશે એટલે આપણે બેવાન ખવડાવશે રોટલો કરીને.
અને તારી વહુ હશે તો આપણે તઈને ખવડાવશે.
હા
એટલે મજા કર લે. આ આ છોકરો રાજી, હું રાજી, આપણે વ્યવહાર વ્યવહાર કહી દેજો.
રાજી
ના, મારા બાપાને ધૂમધામથી લગ્ન કરવાનો, વામો વરઘોડું કાઢવાનો આખા ગોમમાં.
તૈયાર?
તૈયાર છો ને તમે?
હા હા તૈયાર.
તો તમારા ભાઈઓ કોઈને કહેવું તો કહી દો પર કાલ ઉઠી મને કોઈ કહેવું ન જોવે.
હા એટલે ભાઈઓને કહી દઈશ.
હવે
ના ના હું વાહ દાદી આપણે બધાને બોલાવી લાવજે આપણે ભાઈ ભાઈઓને.
મારા બાપાને લગ્ન એ મારા કાકાને કહેવા જવાનું હોય. મારા કાકોને હવે ચો જ્યાં છે? કાકાને એવું હોગવા પડશે મારા વન ઈવન ઘેર જવું પડશે. એ કાકા ઓમ આવજો, કોમ હતું.
પણ અમે તો હેડે બાર તો હું હતું
હવે થોડી વાર રહીને જો વાત કરવી તમને. અમારે
ત્યાંની
મારા બાપાને લગ્ન લીધા એટલે તમારે ભાઈઓને ભેગા કર્યા આપણે.
લગનની વાત આવા આવા ગહેડા ગહેડ પણ લગન કરે,
તો લેબો તો ભાઈને પહેણાવો શું હવે?
મને જ ખબર નહીં ને.
આ તા ભત્રીજો હું કહેતા.
પેલા કાકો આવ્યા હતા મેલ્લા વાળા.
એ તેતરો લઈને આવ્યો છે, બીજું કોઈ ના હોય.
હા એ તેતરો કાકો જ હતા.
મને થોડા થોડા સમાચાર તો કોને ભણવાનું ના હતા, કઈ ના અઠવાડિયે
તેતરો કાકો એમ કહેતા કે તમારા માટે હારી બોખલી ડોસી લાવ્યો, હોજીને લાવ્યો એમ કહેતા હતા.
હા હા હા, બોખલી ડોશી.
મારા કરતા મારા બાપાનું ઉસટ્યું જલ્દી આવ્યું. મને કે તને પાછા પરણાવી છે પેલા કે હું પૈણી જઉં એમ કહેતા હતા મને તો.
એટલે અચ્છા,
પણ કોઈ કશે તાણે જ એને પહેણાવતા હશી કે અને ઓને કીધું કે કાળિયાને તો કાળિયો ઓમ નો કરી કે પાછો.
એ એ વાત સાચી. ઓય,
પેથા કાકા,
હા
તારા અમુક કહેજો રૂ.
મારા બાપાના લગ્ન નહીં કે તે ભેગા કર્યા ભાઈઓ તે આવજો તમે.
હું વાત કરે એટલે હો હતા તાર બાપા લગન,
ઓ ઓ હેડજો. મારા બાપાનું ઉસટ્યું આવ્યું.
પણ એ તો ગયડા થયા.
ગયડા ત્યાં પણ મારે બાયડી લાવવા માટે પેલા એવું બાયડી લાવવી પડશે એવું છે.
હા નવું
શું થયું?
હવે આપણે ભેગા કરવાના મેલ્લા વાળા બાપાના લગ્ન લીધા ઉસટિયામાં.
ઓ તારા બાપાને
તારમાં બાપાના લગ્ન લીધો ઉસટિયું આવ્યું એટલે આપણે ઘેર આવજો.
હારું હેડો, હું અમે આવીએ હો.
બોલો, શું કહેતા હતા?
ભાઈ અમારા છોકરાને પરણાવવાનું હગું તો કર્યું, પણ વિવાહનું વિવાહ વિહોણા છે કે ભાઈ છોકરાને બાય ના આવે તો કે અમે ના પરણાવીએ એમ કે છે.
હા,
હવે
એવું કરવું મારે.
હવે આ ભાઈ હગું કોક લઈને આવ્યા છે, હવે તમારા ભાઈઓને તો પૂછવું પડે કે.
લે શરમ રાખો, શરમ દોતાય પડી જાય ને હવે પહેણવાની વાતો કરો.
અરે પણ દોત પાડી દે ભાઈ, વહુ છોકરાને તો જોવો કે ગોળા.
તાણે આ ઉંમરે પહેણવાના દાડા હો ના.
ભાઈ મને લે શરમ તો આવે, પણ હું શું કરું કે.
એ તો બધું ઠીક છે શંભુજી, પણ તમારો હોમવાળો વેવાય છે એમ કહેવાય કે આવું કીધું તમને
હા
તાણે
પણ કે હવે કે તમે કે મારે કે હું છોડી એમને ના મોકલું, ઘરમાં વ્યવહાર હોય તો મોકલું. આ ભાઈ આ સમાચાર લાવો પૂછો. મને તો શરમ આ મને તો આ મારા મારા નથી કરવું, પણ આ છોકરા બદલા કરવું પડે છે.
તો તો બીજો નહીં હોય બીજો ને.
હવે મુળાજી ચેવું છે ખબર? અમો હમલે વેવાય એમ કે છે તો હમલે ઘેર વેવાણ હોય ને તો અમે સૂર્ય હાલવા તૈયાર છો.
હા,
અને પેલો વળી કે મારે એ જ લાભ દઈએ
તમે એ લાલ્યો લાલ્યો કોણ નામ ભત્રીજાનું?
પોપટ,
એ તો એને એને તો એને ખબર ના પડે કેમ આપણે આટલી ઉંમરથી હવે ના પડ્યા શરમ આવે
પણ એ કે મારે એ જ લાભ દઈએ.
તાણે.
એટલે એ તો છોકરો મારા ડોહાને ખબર ન પડે તો મારા ન કરાય આ બધું હાલ.
પણ ડોહો તો શું કરે? પેલો એમ કે મારે એ જ લાભ દઈએ.
હા હું બીજું જો હગું હોય તો ઉતારો. આ પરણ મણ મણ હગું મળ્યું છે, હગું થતું નથી તો પરણ છોકરા છોકરાને છોડીને બેને મેળ છે. હવે
પૂછ્યું એમાં હું ખબર વેવાય નો હું તો અમારે લઈને જ આવ્યો, કમ્પ્લીટ ગોઠવી દીધું આનું કમ્પ્લીટ મેં પાકું કરીને જ આવ્યો. તો આ જો છોકરા બહેરો મેકર જીવો આન મોરી લાવવું પડશે.
અમાર હગો હોભળે તો એમાં શરમ આવે, કંકુતરી સપાવી પડે ને આ કરવું પડે ને.
ના કરું તો મારે કોઈ મળશે નહીં.
તાણે
છોકરો માનતો એમને છોકરો ના છોકરાને
ના, અમાર તો અમાર અમાર નહીં યોગ લાગતો.
અમે શંભુજી એમાં જો અમે અમે વહેલો
તમે કહેતા
ના ના બાપા, હું તો લાયો તો એને જ લાયો, નકર મારે તો ના લાવી બીજી તો એને જ લાયો હું તો.
હવે જો આ આ જોજો આ.
તો કહો હવે હવે મારે જો જવું કહો.
મારે તો એને જ લાવવી, નકર બીજી ના લાવી, હું તો ઘર છોડીને જતો રહ્યો.
ના ભાઈ ઘર છોડીને જાય તો હવે હું ભાઈ હું તો રાજી છું, પણ આ ભાઈ આપણા કાકોને માનતા નહીં.
અલ્યા પણ તારા બાપા હાલ ના પેડા શરમ આપી જો કોઈ સમાજમાં શી વાતો થાય
પણ બાપો બૈરી લાવશે તો કાકા મારા આવશે, નકર નહીં આવે. હું એ ઓટો મારીને આવ્યો.
હા, તારા કાકા હમ તો થોડું જો આ બધા હવામાન સમાજ બધા
તાણે.
પણ કાકા અમે શું જોવું પેલા કાકા?
ફરે ઈવન તો જો તો ઈવન તારે આખા મોડા આવડું કરવું
પણ હું તો શું કરું, મારા બાપાને બૈરી નહીં અને મારે નહીં, બે જણા હાથે રોધીને ખો.
પણ તારા તો લાય, પણ આ ડોહા તો અવાજ ના આવે.
પણ બીજી લાવશું આપણે, એ નહીં લાવવી.
ના, મારે તો એ જ લાવવી, નકર હું તો ઘર છોડીને હેડ્યો.
એટલે એના ઉપર શું હોય? મોર દોરેલા એ કોઈ
ના ના, હું તો એને જ લાવવાનો, મોર દોરેલા નહીં ભાઈ, એને જ લાવવાનો હું તો.
ઉપર મોમ લખેલું નોમ કોઈ લખેલું હોય કોઈ રોણે લખેલું નોમ.
રોણી એ મારી દિલની રોણી એ રહી, હું લાયો તો એને જ લાવ્યો.
બાપો એવો હોય ચિયો એવો બાપો કોઈ કઈ કહેતા ના
આ મોઢા ચડાયા એટલે.
બાપા શું કે ભાઈ રોધીને ખવડાવે એટલે શું કરશો?
તાણે.
તારા બસ છોકરાને આપણે કોઈ જિંદગી બગાડવી નહીં તો સમાજ વાળો તો સમજાઈ ગઈ હું મારી હતી.
એ તો બધા શું કોક તો કરવું પડે, ઘર છોડીને જતા રહે તારે એ એકલા આવે સારે.
તાણા એ તો સમાજ વાળા તો હું સમજાઈ દઈ વા વાળો.
તારે
અને ભાઈ તમે અત્યારે જો અત્યારે છોકરા કહેવામાં છે કોઈ કોઈ કહેવામાં નહીં.
હા, કોઈ ને પહેણાઈ દઈએ હોય, બીજું શું?
તે ભાઈ ના બરાબર શું કરશો હેડો તાર.
હવે આપણે ઉસટીયું આવ્યું હોય
હે
હા,
કાલ તો લગન આવી જા, બધું કમ્પ્લીટ જ છે.
હા,
જે કરવું આજનો દાડ જ છે તમારે કને,
ના એમ ના ના કાલ તો લગન ના ચાલે થોડું અમારે કોક ને કહેવાનું હગવાવાનું બધું હરવાનું નતું કરવાનું.
બે દાડા જ છે ને. એના લઈ જા મારા પડા પડી આજુબાજુ ગોવાળા જેટલા આવી જોવા માટે ને એને નહીં લાવો બોકલી વિવણને, આ તો રહી રહી એનો છોકરો રહી જાય.
તમારે હાલ મેં તમારે કહેવા, તમારે અઠવાડિયાનું કેવું પડશે, અઠવાડિયાનું કેવું પડશે તમારે.
ભાઈ કોઈ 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 થાય નહીં મારાથી.
ભાઈ મારે તો ભાઈઓ કે એમ કરવું પડે.
એમના પૈસા સહી હોય કરે કે તાત્કાલિક અમે તો તૈયાર હો, અમારે તો શું કાઢવાય છે
તાણે
ઉસળ્યું જ છે સમજી લો તમારા માટે,
પૈસા કેટલા હાલવાના?
આપડે તો છોડી જ લાવવી.
નકર તમને તો હાલે કોણ કહેજો હવે.
કોઈ ના હાલે, અમે ખોટા રૂપિયા છો હેડીએ ન.
તાણ
આમાં તો કોકના બાયણે જઈને બેન તો ચાયા ના પાય કે જવા દેજો હોય ને નફામાં કે ગળા પડશે.
બોકલી વિવણ નહીં ઓને કીધા એ કોક એકાવન હજાર રૂપિયા આલજો કી.
હા હા હા,
એકાવન હજાર રૂપિયા.
ત્રણ હજાર.
ભાઈ શું કરશો કહો?
તમારે કરવાનું.
દોસ્તો છે ને એકાવન હજાર આલા હશી. વાત કરો,
એક તો જીમો રોટલો ખવડાવવો પડશે ને એકાવન હજાર.
એકાવન હજાર વાત કરો. બાયડી લેવા તો યાર.
એક કામ કરો, એકવીસ હજાર રાખજો કે.
એ બાપા એકાવન તો એકાવન લાવવા કરો. આ મારા ઓટો મરી જાવ, હાથે રોધી ખવડાવવું પડે તમારે રોજ રોજ.
એટલે તારા ક્યાં હેડો તાણે એકાવન આજ
પેલા પડ્યા કોણ વાપરશે?
એ પડ્યા વાપ.
પેલા બેંકમાં પડ્યા, પેલા તિજોરીમાં પડ્યા વાપરશે કોણ? પછી કાટ ખાઈ પડ્યા પડ્યા તો ડોશી માટે રાખ્યા.
ના ના, ડોશી બલ્લે ના રાખ્યા, તારા બલ્લે રાખ્યા.
આ તો વાપરો કે તારે એકાવન હાલ દો.
હેલો વાપરીશું તાણે, હાલ દેશું કાન. હેડો
તમે તાર એકાવન હજાર રૂપિયા લો, એકાવન હજારમાં તાર નવી બાઈ આવી જાય, એ જવાબદારી મારી.
લે હેડો તાણ હવે
જો તમારે એકાવન હજારમાં નવી બહેરી આવી જાય અને એકાવન હજારમાં નવી બાઈ આવી જાય.
હેડો અમારે બેવાન બહાર જાવ, અમે જઈએ તાર.
અમે હેડીએ તાણ.
જો શંભુભાઈ,
પછી આપણે એક કામ કરો કે આ
બોલો.
મારી વાત સાંભળો તમે.
બધું. હા
ટાઈમ સના ઉસળ્યું આવ્યું છે બરાબર, કાલ રાત્રે લગ્ન લઈને આવી જાય.
હા હા, તે આજે આપણે શહેરમાં જઈએ, કોઈ લાવવું તો હતા
આજનો દાડી છે એવું તો હું તમારા
એમ ના એમ ના થાય.
હોભળો મુળાજી, આજનો દાડી છે, હું તમારા કના રે બધું કરાવરાવું ફટાફટ.
પૈસા પડે ઘેર
પૈસા તો ઘણા પડે,
તો બજારમાં જવું પડે બધું લેવા. આ તો વરરાજો કરવાનો એટલે
તો જાય બધા.
અને આપણે પેલું જાવું તો મીટિંગમાં જાવું તો શું કરશો?
એ તો ફોન કરીને ના કહું તો ના પાડો.
એ મીટિંગમાં કાકા આજનો તારી કેન્સલ રાખો કે.
લેડો તાણ
હા, થોડો વહેલો ના આવ્યો તમે પહોંચી ગયા
પહોંચી જવા બે જણા અમે.
કાકા હારું છે તમે એટલા રહી ગયા.
તો આજ જવું હોય
જાવું જ પડશે, કાલ રાતે લગ્ન આવવાનું.
લેડો તાણ બોલાવો, ગાડી બોલાવો અને આપણે પૈસા લેવા પડશે.
પૈસા લેવા પડશે કે વળી હોય ના હોય
લેડો તાણ તમે કાઢો પૈસા, કાઢો હેડો ભાઈ, પૈસા લેવો હેડો.
તઈ લઈને આવો રાડો.
અરે ગાડી વાળા ફોન કરો તમે.
તે આ મોરવી કરશી.
એ તો મારી કરશે બીજું કોણ તાણે
તમે આગળ તો આવો, આગળ હેડો, થોડા આગળ હેડો.
પેલો મારે આગળ કરો, તમે આગળ પર લેબુ.
હેડો, અમે તારા ચેડ ચેડી આવીએ, તમે આગળ હેડો.
શંભુજી ગાડી વાળા ફોન કર્યો?
એ મને કહી દો કે જે હોય રિહાય નહીં પાછો.
ઓવા, એ આવો આલોટ છે બાલોટ છે માં તો.
તાણે
ના ના કાકા નહીં રહ્યો.
ઓવા,
હેડકરા તારે નવી બાઈ લાવવાની છે ને, તારે ઉતવાળ કરતો હતો નવી બાઈ લાવવાની તોય.
લેડો લો બેહો.
એ લેબુજી ચો શેડી જો આમ આવો કરવા હોય.
આપણે ચેડી બરોબર, આપણે આપણે ચેડી રહેવાનું,
જાઓ વાખો તાર. ચાલો.
અલ્યા
આપણે ચેડી હારા. મોરબી આગળ બેહવા દે, મૂળા ચો આગળ બેહી ગયા હો.
એટલે પણ એવું જરૂરી કે મોરી જ મોરી બે હે?
તો અમે ચેડી નહીં બેઠા એમ.
હોવા હોવા તારે મોરવી તો બે.
આ લે હારો મોરી તો મોરી બે હારો. અમે ચીડી બેસો અમે તો. જો
નક્કી નક્કી અમે કર્યું.
ચેડી આવે
હવે એક
આ બે પર તાણ.
હા બે બે
હજાર રૂપિયા ભરીને બોખલી વેવણ અમે લઈ આલો છે ઈવોને.
હા તો લાવો બોખલી વેવણ લાવો તમારી બોખલી વેવણ લાવો, લાવજો રે બોખલી વેવણ હવે.
તાણે લઈ દેજો બોખલી વેવણ માટે ઘાઘરો બધું આપવાનું.
હા વચ્ચે ઊભી રાખી તાણે એ શું આવે વળી?
આ ગેસ ના પુરાવો.
હવા પૂરા હવા.
હવા પુરવાના આવું પંપ આવી ગયું.
હા
એટલે ચો એ પેન્ચર થી હવા પુરાવણું ગેસ થઈ રહ્યો ગાડી.
ના ના
એટલે અમાર ચાલ ઉભી રાશી હોય ગેસ પુરાવા ભાઈ, ગેસ પુરાવો ઉભી રાશી એમ કે
હા અરે મને તો એમ કે હવા પૂરા બાની.
હા ના ગોડા એ કદી શેર જોયું કે ને?
ભાઈ. ભાઈને પૂછી હવા ભરો તમે, હવા ભરો તો શું ભરવા તાર?
હા હા પૂરા.
આ નહીં તો હવાની ગેસ નહીં
તો નળી હવાની બા ગેસ ની એટલે
એ તો હવાની છે કે કે ગેસ ને હવાની તો ભાઈ પેલી પેલી ગાડી ભરવા
આવા ના આવા એ
આવડો મોટો
મારતા પેલી પેલી ગાડી ભરી આલજો તાર.
આ તો જબરું કાઢ્યું.
તાણે જોજો
એટલે આ મારો ટોટો આવડો મોટો ભાઈ પાણી ભરાય.
ના હા કે
શંભુભા, અમે હાથે તો આયા બરોબર. આ બધાને તમારે ચા પાણી કરાવી પડશે.
ઓહો ઓહો, અરે ચા કરાય છે, પાણી કરાય છે.
એટલે તે એકલા શંભુબા થોડી કહેવાનું, ભત્રી તો હોય ને પેણા થઈ હોય ને કહો તમે તાણે એકલા શંભુજીને ભાડી જાઓ તમે
હા તમારે ખબર રાખવી પડશે હો કે.
એ તો મોરબી કરશે.
થોડું ચાલે એમ.
મોરવી તો આપણે મોરવી
એ આવે ચેડી આવે હે મોરબી.
તો મને ખબર છે કે ચેટી છે.
આગળ કરીએ ચો.
હેડો તાણ,
આ મોરવી પેલા અરે કરતો કઈ શું હતો હે?
હેડો આગળ વાત હવે.
આજે અમે કરશો. અમાર અમાર ભાઈ શંભુબા પરણે એટલે યો ને અમે પરણાવજો.
હા હેડો તાણ.
પહેરવાનો તમારો હરખ તો હોય કે?
હરખ કેમ ના હોય લ્યા? હરખ બધાને હોય, અમને હરખ હોય.
મોરબી ચા પાણી કરાવો, ચા પાણી હેડો.
મોરવી ઉતર. હેડો.
એ કાળિયા ઉભા રહે કે ધોઈ એટલે મોઢું ઉતરવા દે કાંઈ.
અરે
હા હવે મજા આવે છે ચા પાણી કરાવી હતી મોરવી.
ચલો લાડો.
અરે આગળ તો કાં ખબર પડે આમ તો વિવાહ વિવાહ કરતા હતા તાણે
હા ચેડી ચેડી રોય પરા.
એ ઓમ લેજે. મોરબી થી આગળ થા, ચા પાવી પડે એટલે ઓમ
તે મોરવી એટલે એકા હજાર બોખલી વેવણ લાવવાની એમ માટે.
એ બોખલી વેણ પસરા પેલા ચા પો પેલા ઓય ઓય આયા હો તે
મોકલી લાવો કે દોત પાડી લાવો.
પેલા ચા પાણી પછી વાત.
મોરબી પૈસા છે તો હારો. અને મોરબી ચેક કરો, પૈસા છે કે ના, કે એમને લઈને આયા?
અરે આ ડોશી વાળા છો કે ડોશી વાળા છે ને, તો ઓ પૈણ ચડ્યું હોય.
ઓન ગયડા ગયડા પણ પૈણ ચડ્યો તો કે
જતો ખરા.
પણ ભાઈ તમારા છે કે ઓય ગેડા ગડબડે પહેરાવા દો.
હેડો તમે આગળ આવો, તમે આગળ આવો, તમે હેડો.
તમારા ભાઈ શું કે મારી તો ઇજ્જત કાઢી નાખી આખા ગામમાં.
શેમ્પુજી બીજું કોઈ ને નીચે પડી આલ્યા.
ઓહો ઓહો, એ રીતે મને મને ખબર થઈ ગયો.
ઓન છે ડોશી તો મને રોકશે, મોરબી રોકવા આવશે.
ઓહો હા,
ઓય
પણ અમે શું કરાવડે? અમારે તો શેડો છો.
ઈયોના એમ નહીં, ઈયોના આખા સમાજમાં ફરવાનું છે. અને મારે કોઈ ઈયોન કે તમે ભાઈ આવું મને શું કર્યું?
એમાં શેની ઇજ્જત જાય ઓનની?
ઇજ્જત જાય.
તાણે
એ તો તમારા લીધે આ છોકરાનું આવું થાય.
તમે તમારો કરો કે અમે તો પીવો જ છો ચા.
એ તો પૈસા નહીં હોય તમે હાલજો, હાલ તો પીવો.
હાલ તો હા નહીં ભાઈ, ભાઈને કોઈ ચિંતા ના.
આ એમ ભાઈનું મોટું જુઓ.
ભાઈ તો ભાઈને શું છે
પારે છે ને ટેન્શન, હું એમ કહું ટેન્શન નહીં, આ હુકી હુકી ચા પીવાની.
ટેન્શન માં ભાઈ. ચમ
તાણ કોક મોય વહુ ના જુઓ, પેટમાં બળાય હવારોનું વરવા નીકળ્યા હોતી.
તો તમે તો ડોશી આવતી છે તાના તેલ વાળા જીવા રોટલા કરીને ખવડાવવા ચામો તો ઓવે કેવું પડે પણ ઘેર ઘરમાં તો વાટકા મારી માં બહાર નોખો કે નેકળો નેકળો હોય તાણે ના હોય ચામો બિસ્કીટ નો રોટલા ખવાય હોય જો કે.
ડોશી તો અલગ થાય કે તમારો ફૂકાલો પાઠો પડ્યો એટલે એ તો વાહન તો ખખડવાનો ઘરમાં.
ભાઈ આપણે શું આપણે મેલા ના વાગે ચા પીવો એ શું લડાતા
હવે નલ્લા હેડો.
હા, બે ઓઢારી તો
આપણે ચા પીવો.
એ ડોહાને અલગ છે, ડોહાને એમ કે મારે મેળ પડી ગયો. એના પાલા પાલે ના ના લેવા દે પૈસા, લેવા દે.
હરક તો હોય કે પહેણવાનું હોય એટલે.
હે ના ના એ થોડું ચાલે.
હેડો હેડો હવે, હેડો પાલનપુર ખરીદી કરવા જવાનું છે.
ના ના હેડો.
જોડો હવે. ઓય આયા શું જેમ મરવી તમે છોકરા આગળ આવો કે ઓય મોરબી લઈ જાઓ.
આગળ.
તાણે બેહો ગાડીમાં હેડો. આગળ હેડે આમ હેડો કે હેડો આગળ હેડો હવે.
એ
તાણે મોરબી જવાનું.
અરે એ મોળા આ તો પેન્ટ ચડ્યું.
એ ચડી ચડી હું ખોળા લાય રે.
આ એ પેલી ઓવર બેડી લાવી ગેડા ગેડા બેડી લેવા હેડે એમાં બોખો.
હા
હેડો હવે.
પેન્ટ ચડ્યું તો પેન્ટ.
એ લે બોજી આપણે કોઈ આવરા
લે હું ખોલ્યા તઈ ખોલી ગયો.
આપણે ચેડી હારા.
આપણે ચેડી બરોબર છે. ના મોરબી જો આગળ બેઠા, મોરબી આગળ બેહો તમે.